નમસ્કાર દર્શકો, તમારું સ્વાગત છે Prakop News પર, જ્યાં અમે આપને તાજા અને પ્રેરણાદાયી સમાચાર પ્રસ્તુત કરીએ છીએ. આજના પ્રેરણારૂપ સમાચાર ધનાલી ગામમાંથી છે, જ્યાં ઉત્તરાયણ પર્વે એક અનોખું જીવનદાયી કાર્ય કરવામાં આવ્યું છે. ધનાલી ગામના લોકોના જીવદયા માટેના આ કાર્યે સમગ્ર સમાજને સંદેશો આપ્યો છે. જુઓ કેવી રીતે ગ્રામજનો દ્વારા સુખડી અને ગાયો માટે ચારાનું દાન કરાયું અને શાંતિના પરબે માનો ઉત્સવ. ઉત્તરાયણ પર્વ માનવતાનું ઉજવવા માટે ધનાલી ગામે જીવનદાયી કાર્ય કર્યું. ગામના સમસ્ત આગેવાનો અને વડીલો દ્વારા આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ સુદાસના ખાતે કૂતરાઓ માટે સુખડીની વ્યવસ્થા માટે 11,111 રૂપિયાનું દાન આપવામાં આવ્યું. સાથે જ ગામના ગાયો માટે વિશેષ ચારા પૂરો પાડીને પશુપ્રેમનો અનોખો સંદેશો ફેલાવ્યો. આ કાર્યના આયોજન અને અમલ માટે ગામના આગેવાનોનું મિશાલરૂપ સહકાર રહેલું છે. આ વીડિયો અને તસવીરોને એક નજર નાખો, જ્યાં ગામજનોના શર્માવિહોણા પ્રયત્નો દેખાય છે. આ કાર્યમાં ગ્રામજનો અને આગેવાનોએ પરસ્પર સહકાર આપીને સમગ્ર ગામને સેવા માટે એકતાબદ્ધ બનાવ્યું. આ મહાન કાર્યમાં મુખ્ય ફાળો આપનાર હતા ધનાલી ગામના સરપંચ દિલીપસિંહ રાજપૂત, રમેશભાઈ પરમાર, એસઆરપી, પ્રકાશ ઠાકોર, કલ્પેશ ઠાકોર, લક્ષ્મણભાઈ બેરા, ચંદનસિંહ રાજપૂત, શૈલેષભાઈ મેવાડા, રાજેશ ઠાકોર, પૃથ્વીસિંહ રાજપૂત, સોહિલસિંહ રાજપૂત, દિનેશભાઈ ડિપોટી સરપંચ, ચેલાભાઈ પ્રજાપતિ, ધનાભાઈ પ્રજાપતિ, સુરેશભાઈ દરજી, ગોકળ પંચાલ, કુલદીપ રાજપૂત, વનરાજસિંહ રાજપૂત, રાજુભાઈ રાજપૂત અને અન્ય અગ્રણીઓ. એમના સહયોગ વગર આ કાર્ય સફળ થવાનું શક્ય નહોતું. ધનાલી ગામે વ્યક્ત કરેલી માનવતા અને જીવદયાના આ આદર્શને આપણે પણ અમલમાં મૂકીએ અને સમાજ માટે પ્રેરણારૂપ બનીએ. આવી પ્રેરણાદાયી ઘટનાઓ માટે જોડાયેલા રહો Prakop News સાથે. સાથે વિદાય લઉં છું. આ વિશેષ સમાચારો જશવંતભાઈ મકવાણા, વડગામ દ્વારા રિપોર્ટ કરવામાં આવ્યા છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો Prakop News સાથે. ધન્યવાદ.